Bharuch તાલુકાના શુકલતીર્થ ગામ ખાતે 7 મહિના પહેલા નર્મદા નદીમાં ઊંડા પાણીમાં ડૂબી ગયેલા ભરૂચના વેજલપુરના 3 લોકોના મોત થતા તેઓને હજુ સુધી વળતર નહીં મળતા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
Bharuch જિલ્લાના શુકલતીર્થ ખાતે 15 નવેમ્બર 2024ના રોજ થયેલી હૃદયદ્રાવક ઘટના હવે નવા વળાંકો લઈ રહી છે. આ ઘટનામાં વેજલપુરના નિઝામવાડી વિસ્તારમાં રહેતા એક જ પરિવારના 3 સભ્યો, પિતા, પુત્ર અને ભત્રીજા નર્મદા નદીના ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા. દુર્ઘટનાનું કારણ નદીના પટમાં થયેલું ગેરકાયદેસર રેતી ખનન હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા અને જેના કારણે ઊંડા ખાડા પડી ગયા હતા અને લોકો એમાં ગરકાવ થયા હતા. આ ઘટનામાં 11 વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી, 9 વર્ષીય બિનિત મિસ્ત્રી અને 45 વર્ષીય વસંતભાઈ મિસ્ત્રીના શવ માટે તત્કાલ શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે ત્રણેયના મોત થયાનું પુષ્ટિ થયું હતું. જો કે પરિવારના આક્ષેપ મુજબ ઘટના બાદ ગેરકાયદેસર રેતી ખનન કરનારા સામે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. ન તો એફઆઈઆર નોંધાઈ, ન તો મૃતક પરિવારોને આજ દિન સુધી કોઈ વળતર ચૂકવાયું છે. આ અંગે સમસ્ત ખારવા હાંસોટી માછીમાર સમાજ દ્વારા Bharuch જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ઘટનાની પાછળ જવાબદાર તત્વો સામે બીએનએસ મુજબ ગુનો દાખલ થવો જોઈએ. તદુપરાંત અત્યાર સુધીની એસઆઈટી તપાસ અપૂર્ણ અને એકતરફી હોવાના આક્ષેપ સાથે Bharuch કલેક્ટર સમક્ષ અને માનવ અધિકાર આયોગમાં પણ ક્ષતિયુક્ત રિપોર્ટ જ મોકલ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. એસઆઈટીની ફરીથી રચના કરીને નવી તપાસ થવી જોઈએ તથા મૃતકોના પરિવારજનોને તાત્કાલિક ન્યાયસંગત વળતર ચૂકવવું જોઈએ તેવી માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ ઘટનાને પગલે ગુજરાત માનવ અધિકાર આયોગે 12 મે 2025ના રોજ 4 સભ્યોની વિશેષ તપાસ ટીમ રચી હતી, પરંતુ તેના રિપોર્ટથી દુઃખી બનેલા પરિવારે તંત્ર સામે ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો છે. હવે પ્રશ્ન એ છે કે શું તંત્ર નવી તપાસ માટે પગલાં ભરશે કે કેમ અને શું મૃત્યુ પામેલા નિર્દોષ લોકોના પરિવારોને ન્યાય અને વળતર મળી રહેશે કે કેમ?
હું સાબેન મિસ્ત્રી બોલું છું. વસંતભાઈ મિસ્ત્રી ડૂબી ગયા છે, મરી ગયા, એમની બેન ઠામ છું. એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા, એ લોકો બીજો ખારો બતાવે છે. એટલે આ લોકો કંઈ કરવા નહીં માંગતા, એ લોકો ઊંધું બોલે છે. તો અમને સહાય તો જોઈએ કે નહીં? અમારે કોઈ છે નથી, અમારે આ બે દીકરીઓ છે. બે દીકરીઓનું શું કરવાનું અમારે? એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું, તો એમને શું કરવાનું ઘેરમાં?
એટલે શું ઘટના બની હતી?
એ લોકો ત્યાં પધરાવા ગયા છે, આ સરાવા ગયા, એમની મમ્મી ડૂબી ગયેલી હતી, એ મરી ગયેલા, તો એમનું સરાદ કરવા ગયા છે. ત્યાં એ લોકો છે તો પાણીનું ભરતી આવી ગઈ, એમને કંઈ ખબર નહીં પડી. તો પેલો છોકરો ડૂબી ગયો, એ લોકો ત્રણ જણા સાથે જ ગયા, એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં, એટલે એ લોકો અંદર ધસરી જ ગયા છે. રેતીના ખારા કરે તો જ ખારા પડે છે ને, એમને કોઈ ખારા પડતા હશે? આખી જિંદગીની શુકલતીર્થની જાત્રા છે, તો જરા અમથું પાણી હોય છે એમાં આ ખારા કઈથી આવી ગયા? તો એ લોકો બીજો ખારો બતાવે છે, ક્યાંથી બીજો ખારો આવી ગયો? આ લોકો ખાય સામે તો એ લોકો હજુ અમાર લાશો કરે તો એ લોકો હજુ ખારા ખોદે જ છે. રૂબરૂમાં હતા અમારી, ફોટા પણ છે એમના, ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો. પણ અમને સહાય જોઈએ બસ, અમારી બે દીકરીઓનું થાય એવું, અમને બીજું કંઈ જોઈતું નથી, અમે કંઈ માંગતા નથી. એમનું કોણ પૂરું કરે?
એ લોકો કશું કહેવા નહીં માંગતા. એટલે આ કંઈ પૈસાથી કામ ચાલતું હશે એ તો જ આ થતું હશે, બરાબર છે? હા, રાજકારણ આમાં કંઈ કામ જ છે બધું, એટલે એમનું કંઈ અગાડી વધતું નથી. આજે 7મા મહિનાની સવાર થઈ છે, એમનો કોઈ જવાબ નથી આવતો. તો અમારે કરવાનું શું બોલો? હવે આ બે દીકરીઓ છે, તો એમને ખાવાનું પીવાનું ના જોઈએ? એમને ખાવા પીવાનું ના જોઈએ? તો પછી એમને કોની સહારે એમને રાખવાની? હું પોઈ છે તો હું જોવા જાઉં, પછી હું ટકે લાવીને ટકે ખાય તો એમને ક્યાંથી હું એમને બી આપું છું.
શીતલબેન બોલું છું. આ ડૂબાયેલું વસ્તુ, આ ત્રણ વ્યક્તિ ડૂબાયેલા છે, તો અહીંયા અમે બધા હાજર જ હતા. તો અહીંયા જે વ્યક્તિ ત્યાં ડૂબાયા તો અહીંયા હજુ ખાડા ખોદતા જ હતા. ત્યાં છતાં પણ આ જગ્યા દૂર બતાવી છે, એ જગ્યા તો છે જ નથી જ્યાં ડૂબાયેલા ત્યાં. તો આ વ્યક્તિ કેમ આ લોકો આવું કરે છે અમારી જોડે? ત્યાં ડૂબાયેલા છે ત્યાં છતાં પણ ત્યાં ખાડા ખોદતા હતા.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
આજે તમે અહીંયા આગળ આવ્યા છો, શું માંગ લઈને, શું કહેશો આજે?
અમારે કાલ ન્યાય જોઈએ છે, અમારે એ સહાય જોઈએ છે. અમારું કોઈ છે નથી. મારો તો એકને એક દીકરો હતો, મારો તો એકને એક દીકરો જતો રહ્યો, મારું કોઈ છે જ નથી.
એવું ખોટું કોણે લખ્યું છે?
આ ખોટું એક ખદંગવાળાએ લખેલું છે.